સમગ્ર રાજ્યમાં સરકાર દ્વારા જિલ્લા પંચાયત હસ્તક સર્વરોગ નિદાન કેમ્પ યોજી લોકોને ઘર આંગણે વિવિધ ડોક્ટરોની સેવા પ્રાપ્ત થાય તેવા ઉમદા હેતુથી આવા આયોજન કરવામાં આવે છે, જેથી છેવાડાના ગરીબ અને નાના વ્યક્તિ સુધી સરકારની સેવાનો લાભ લોકો સુધી પહોંચી શકે. લોકસેવાના ઉમદા ઉદાહરણ માટે આયોજિત આ કેમ્પ સ્થાનિક અધિકારીઓની મિલીભગતથી જાણે એક નાટકના રૂપમાં દેખાડા માટે કરવામાં આવ્યો હોય તેવું લોકમુખેથી સાંભળવામાં આવ્યું. જાણવા મળતી વિગત મુજબ, વડિયા સરકારી દવાખાનામાં સોમવારે સવારે યોજાયેલ આ કેમ્પમાં કોઈ પ્રચાર પ્રસારના અભાવે એકલ દોકલ વ્યક્તિઓ અને આરોગ્ય કર્મીઓ દ્વારા શરૂ કરવામાં આવેલ હતો, જેમાં કોઈ નિષ્ણાત એમડી કે એમએસ ડોક્ટર ફરક્યા જ ન હતા. કેમ્પના નામે સ્થાનિક ડોક્ટર દ્વારા રૂટીન મુજબની ઓપીડી પોતાની જ ચેમ્બરમાં કરવામાં આવી હતી. આ રૂટીન ઓપીડી કરી કેમ્પને પતાવવામાં આવ્યો હતો, જેમાં આવેલા દર્દીઓને કોઈ વિશેષ સેવાનો લાભ મળ્યો ન હતો. ફક્ત જિલ્લા પંચાયતના અધિકારીઓ અને પદાધિકારીઓની સૂચનાથી કરવામાં આવેલ આ કેમ્પને કરવા ખાતર કરીને લોકોને ઉલ્લુ બનાવવામાં આવ્યા હોય તેવો તમાશો થયાનું સાંભળવા મળ્યું હતું. આ કેમ્પમાં રૂટીન એમબીબીએસ ડોક્ટર દ્વારા જે ચેકઅપ થાય તે જ થયું, કોઈ ખાસ સુવિધાઓ હતી જ નહીં. આ સુવિધાઓ રોજ આ દવાખાનામાં ઉપલબ્ધ જ હોય છે, તો પછી કેમ્પ નામ આપી ખોટા દેખાડા કરવામાં આવ્યા તેવું ઉપસ્થિત જાગૃત લોકોએ જણાવ્યું હતું. આ સાથે લોકોના આધાર કાર્ડની કામગીરી પણ અહીં સરકારી દવાખાનામાં અનેક વાયરલ રોગોથી પીડાતા દર્દીઓ સાથે ગોઠવવામાં આવી, તેમાં શાળાના બાળકોને અભ્યાસના ભોગે લાઇનમાં ઊભા રહેતા જોવા મળ્યા હતા. તો કેમ્પના નામે ફ્રી સુવિધાઓ આપવાની જગ્યાએ આધાર કાર્ડ સુધારા માટે રૂપિયા સો ઉઘરાવવામાં આવ્યા તેવું લોકો પાસેથી જાણવા મળ્યું. તો આ તમામ સુવિધાઓ અહીં આ જ ગામમાં રોજિંદી પ્રાપ્ત થાય જ છે, તો ફક્ત સરકારના પૈસાનું પાણી કરવા માટે આ દેખાડા કરી રાજકીય માણસો પાસે ઓપનિંગ કરી સારા બનવા આરોગ્ય કર્મીઓ દેખાડા કરતા હોવાનું સાબિત થયું જોવા મળ્યું. વડિયા વિસ્તારમાં અનેક જગ્યાએ પાણીના ખાબોચિયા ભર્યા છે, તેમાં મચ્છરજન્ય રોગચાળાનો ભયંકર ઉપદ્રવ છે. તેને બદલે અહીં શોભાના ગઠિયા સમાન આરોગ્ય કર્મીઓ ગપાટા મારતા અને ફોટા પાડતા, વિડીયો ઉતારતા જોવા મળ્યા. ત્યારે આ બાબતે મીડિયા કર્મીઓ દ્વારા અહેવાલ પ્રસિદ્ધ ના થાય તે હેતુથી સમગ્ર કેમ્પમાં મીડિયા કર્મીઓને જ આગળ રાખવામાં આવ્યા અને એક સોશિયલ મીડિયા ગ્રુપ આરોગ્ય કર્મીઓ દ્વારા બનાવી કોઈ જાણકારી કે જાણ વગર મીડિયાને પેશ નાખવાનું કહેતા મીડિયાને આ કેમ્પ બાબતે જાણ થતા આ કેમ્પની મુલાકાત લેતા આ કેમ્પ પૂર્ણ થઈ ગયો હોય તેવું જણાવવામાં આવ્યું.
ત્યારે આ સર્વ રોગ નિદાન કેમ્પ એક દેખાડારૂપ કરેલ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આવા ખોટા દેખાડા કરી સરકારના પૈસાનું પાણી કરતા અધિકારીઓ અને કર્મચારીઓને યોગ્ય પગલાઓ લઈ ભાન કરાવવું જોઈએ તેવું લોકમુખેથી સાંભળવામાં મળી રહ્યું છે. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.
શું નામ સર તમારું ને શું વાત છે?
મારું નામ ડોડિયા જુનેદ છે. હું વડિયાનો નાગરિક છું. આજ રોજ સોમવારના રોજ જિલ્લા પંચાયત દ્વારા વડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક આરોગ્ય કેમ્પનું આયોજન કરેલ. તે એકદમ પૈસાનો વેડફાટ અને એકદમ દેખાદેખીવાળો કેમ્પ હતો. કોઈ ડૉક્ટર, એમડી ડૉક્ટર, કાન નાક ગળાના કોઈ ડૉક્ટરો હતા જ નહીં. ખાલી એક નાટકરૂપી દેખાડો કર્યો હતો. કોઈ દર્દીઓ નહોતા, દર્દીઓ હોય નાટકરૂપી આવ્યા હોય તેવું હતું. એવી તો સારવાર અહીંયા હરરોજ થાય જ છે. આ એક પૈસા વેડફવાનું કામ હતું એવું આમાં દેખાઈ રહ્યું છે.
સર, આપના નામથી શરૂઆત કરજો. આપનું નામ સર?
મારું નામ ડૉક્ટર પ્રતિક ડોડિયા.
સર, આજે કેમ્પ હતો તો થોડી માહિતી આપો ને.
આજ સવારે જિલ્લા પંચાયત તરફથી કેમ્પનું, સર્વરોગ નિદાનનું કેમ્પ થયેલું. કેમ્પનું આજ આયોજન કરેલું, જેમાં અલગ અલગ ડૉક્ટરો હાજર રહેલા. અલગ અલગ પીએચસીમાંથી, નજીકમાંથી homeopathy doctor, medic M B B S doctor બધા હાજર રહી. આજ લગભગ પાંચસોથી વધારે ઓપીડી આજ કેમ્પનું આયોજન થયેલું હતું.
સર, એમડી ડૉક્ટર, કોઈ ડિગ્રીવાળા ડૉક્ટરના નામ આપો ને એક બેના, કોઈ ના હાજર રહ્યા હોય.
ડૉક્ટર રાઠોડ સાહેબ હાજર હતા અને બીજા નીલમબેન પટેલ હાજર હતા.
સરસ.